નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આરટીવી ન્યૂઝ. નવઘણજી ઠાકોર પ્રદેશ પ્રમુખ ઠાકોર એકતા સમિતિનું વિઝન 2027 છે. નવઘણજી ઠાકોર પ્રદેશ પ્રમુખ ઠાકોર એકતા સમિતિનું વિઝન 2027 છે. કદમની સરકાર માટે મહેનત કરતા ઠાકોર નવઘણજી પ્રદેશ પ્રમુખ શ્રી જાતિવાદી વિચારધારા છે. ગુજરાતમાં વર્તમાન સમયમાં 36 ક્ષત્રિય, આદિવાસી, દલિત, માલધારી, કોળી, મુસ્લિમ સમાજની એકતા કરીને 2027માં કદમની સરકાર લાવવા માંગે છે, પરંતુ તેમની વિચારધારા જોતા જાતિવાદના ભેદભાવ કરીને શાસન કરવાની ઈચ્છા છે. તેમનો વર્તમાન સરકાર ઉપર આકરા પ્રહાર. આ સરકાર ઓબીસી, એસટી, એસસી, માઇનોરિટી વિરોધી છે. નવઘણજી ઠાકોરનો ખુલ્લો આક્ષેપ. આ સરકાર ઓબીસી, એસટી, એસસી વિરોધી સરકાર છે. તેમનો મકસદ અનામત નાબૂદ કરવાનો છે. અહેવાલ શ્રી વી કે ડાભાણી, આરટીવી ન્યૂઝ.
નો મતલબ ક્ષત્રિય, આદિવાસી, દલિત, મુસ્લિમ, માલધારી અને ગુજરાતનો કોળી સમાજ તેમજ ઓબીસીમાં આવતા નાના સમાજો. ગુજરાતની અંદર આ સમાજોનું કંઈ પણ મળ્યું નથી. કોઈ પણ સહકારી સંસ્થાઓ એમની જોડે નથી. કોઈ પણ ગુજરાતની અંદર કોઈ ઉચ્ચ શિક્ષણનું ધામ નથી. એટલે રાજકીય રીતે, સામાજિક રીતે કે આ લોકશાહી રીતે આ સમાજોને કશું મળ્યું નથી. એટલે અમારો વિઝન છે 2027 કદમની સરકાર. ગુજરાતમાં ક્ષત્રિય સમાજ એક થાય, આદિવાસી સમાજ એક થાય, દલિત સમાજ એક થાય, માલધારી સમાજ એક થાય, મુસ્લિમ સમાજ એક થાય અને કોળી સમાજ એક થાય. કુલ આ 100 સમાજો એક કરી અને આગામી 2027ની અંદર ગુજરાતમાં કદમની સરકાર લાવવાની છે. વર્તમાન સરકાર બેન, દીકરી, ખેડૂત, કિસાન, મજદૂર તેમજ આમ જનતા ત્રાહી આમ પોકારી ગઈ છે. શિક્ષણનું પ્રાઇવેટીકરણ, કરાર આધારિત ભરતીઓ, ઓબીસી, એસટી, એસસી અનામત નાબૂદી, આ સરકારની સંપૂર્ણ એજન્ડા ગરીબ વિરોધી છે. એટલે આગામી 2027ની અંદર કદમની સરકાર આવશે તો સમગ્ર ગુજરાતની અંદર કન્યા કેળવણી ફ્રી, ગરીબો, ખેડૂતો, શિક્ષિત, બેરોજગાર તમામ સમાજને સરખો ન્યાય મળશે. અને અમારો ફર્સ્ટ મુદ્દો છે ગુજરાતની અંદર કે ગુજરાતમાં અને ભારત દેશમાં જાતિ આધારિત વસ્તી થવી જોઈએ, થવી જોઈએ, થવી જોઈએ. આ સરકાર જાતિ આધારિત વસ્તી કરે ની ગણતરી કરવામાં આવે તો સમગ્ર ભારત દેશમાં અને ગુજરાતની પ્રજાની સમક્ષ દર્પણ આવી જાય, કઈ સમાજે કેટલું ખાઈ ગઈ છે ગવર્મેન્ટનું. એટલે આગામી 2027ની અંદર કદમની સરકાર બનાવીશું, ગુજરાતની પ્રજાને ન્યાય આપીશું અને સમગ્ર ગુજરાતને કોઈ પણ કોઈ આંદોલન ન કરવું પડે, કોઈને રાડ ના હોય, કોઈને ફરિયાદ ના હોય એવું રામ રાજ જેવું રાજ અમે લાવવા માગે છે. એટલે સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજ, આદિવાસી સમાજ, દલિત સમાજ, માલધારી સમાજ, મુસ્લિમ સમાજ, કોળી સમાજ અને ઓબીસીની નાની સમાજ સૌને હું નવઘણજી ઠાકોર અપીલ કરું છું, આવો આપણે સૌ સાથે મળી કદમ સે કદમ મિલાવી આગામી 2027માં કદમની સરકાર લાવીએ. સૌને જય જય ગરવી ગુજરાત.